कौन सा दिन है?
બુધવાર, બુધવાર. તો આ બોલો મોદી.
कौन सा दिन है?
ગુરુવાર. શુક્રવાર का दिन है.
હે વસી.
ઓ.
આજ હરસો ભરોસો, ક્યાં હરસો ભરોસો?
હે?
આજકાલ ક્યાં હરસો ભરોસો?
આમ જ હતા.
ક્યાં હરસો ભરોસો?
ડ્રેસિંગ રૂમમાં.
तो आज शुक्रवार का दिन है।
હા.
तो आज मेरे अल्लाह का दिन है।
હા.
तो चलो नमाज पढ़ जाए।
હલો. એ રામા પીર.
अल्लाह अकबर अल्लाह।
પાણી પૂરી મસાલો.
अल्लाह अकबर अल्लाह। है वसी, हाँ, दिल्ली शहर में ये राम का नाम कहाँ से सुनाई दिया?
આ તો
हाथ हिंदू में हाथ कोई हिंदवा भी है।
है सिपाही, पीर हो तो मुसलमान हो, हाँ, हमारे ओरिया में हो, ये हिंदू में पीर कहाँ से आया?
हाथ पोकरणगढ़ हाथ वही रामला है।
जिसने खंडी नहीं दी वही रामला है।
हाँ, वही रामला है।
तो आज क्या कर लिया जाए?
હાથ હિસકી વેર સગુણા હાથ હેવડું વેલડું નીકળ્યા છે. હાથ इसको लूट लिया जाए।
चलो लूट लिया जाए।
હા બશીર.
ઓ, હું હે? એલા ભાઈ, જાકુમ ના રેવા ગયો તમે બધાય.
ફરકે મારી આંખો વીરા, આંગળી ધીમે ધીમે હાંકો.
એ સિપાહી, કોનું વેલું જાય છે? હે બસી, આ વેલું
હાથ વેલું જાય છે.
હાથની ધીમે ધીમે આંખો. એ વીરા આયો યા દિલ્હીનો રે જાતો વીરા.
નહીં, અરે મારા કોઈ લાંબો મામલો નહીં આવે.
શેનું વેવનું ભાઈ? હે,
તમે કોણ છો?
અમે તમારા હાથું ભાઈ.
અરે વેરડું છે પોકરણગઢના પિંગલગઢથી આવે છે. પોકરણગઢ બે રામદેવના લગ્ન છે, એમની બેન સગુણાને તેડીને જાય છે. અરે સિપાઈ, અમારો રસ્તો રોકોમાં, અમને રવાના જવા દ્યો.
હે ગોળિયા, હા, એ તારો લાંબો મામલો નહીં આવે. માટે મારા સિપાહીનું પાલન કર, હાલા કેદ થઈ જા, એવા તારી ભલાઈ છે.
અરે લીલા બાદશાહ, તારા લીલામાં ક્યાં એવા ખજાને ખાલી ખોટ છે કે રામદેવની બહેનનો માલ લૂંટે અને તારો ખજાનો ભરાય?
આ તારા રામને મારે શું છે કે આ જીદુમાં ગયો પીર બિજાર છે. માટે આજ મારી આજ્ઞાનું પાલન કર અને આજ મારી કેદમાં હવાલે થઈ જા.
ઘર નથી રાણી રાણનું. અરે ગુફા છે કેસરી શહેરની, આ કોઈ શાળીની ગુફા નથી. હજુ કહું છું જવાની, એમાં તારી ભલાઈ છે.
એ પાટું મારું પાતાળમાં ધરતી ધમધમ થાય છે, તારા જેવા નમણા આજ બાદશાહના બંગલામાં ગજરાઈ જાય છે.
અરે બાદશાહ, હજુ કહું છું શાનમાં સમજી જા. અરે સમજાવું છું શાનમાં, હજુ આવી જા તું ભાનમાં, નહીતર પાટો મારે તો ફોકી નાખ મોડોના સંસારમાં.
તો આજ આ એમ નહીં માને.
કરી અને તે આજ મને બંધવાન કર્યો છે.
અરે ભાઈ, કોણ છો તમે મારા ભાઈ?
અરે બેન, તને પ્રેમથી સમજાવું છું, માટે જેનો જેટલો માલ હોય એ મારા શરણે સોંપી અને તારા રસ્તે રવાના થઈ જા.
અરે ભાઈ, હું તો રામદેવની બેન છું ભાઈ. મારા વીરાને વિવાહ જાઉં છું ભાઈ. જો તારે મહાલ જોતો હોય ને વીરા, તો હું પરત પાછી ફરું તો તને સોંપતી જાય બાંધવ માટે તને
હા, તારા ભાઈની યાદ પીડાઈ જોવી છે એટલે તારે માલ લૂંટવાની અમે આવ્યા છીએ. માટે પ્રેમથી માની જા અને તારે સમરવો હોય તો સમરી લે તારા રામને. આજ હું પણ જોઈ લઉં હા તારા રામનામાં કેટલી તાકાત છે.
અરે ભાઈ, હજી તમને ખબર નથી, મારા ભાઈ રામદેવ હિન્દુમાં હિન્દુ ભીડ થઈને પૂજાય છે. એમના પરસા તો અનેક વાતે વસાય છે બાંધવ, માટે અમને જવા દ્યો મારા ભાઈ, અમને જવા દ્યો.
હા, જવાની વાત તો રહેવા દે. હજી કહું છું, તારો જેટલો માલ હોય આજ મારા સોને સોંપી દે, એમાં તારી ભલાઈ છે, નકર આ તારે પણ માલ મળશે.
અરે ભાઈ, શા માટે આવો જુલમ કરો છો? આજે એક અભાગણી બેન તમારી પાછળ ખો પાથરીને ભીખ માગે છે. તમારે માલ જોતો હોય તો પરત પાછો આપી જાય, પણ મારા વીરાના વિવાહ જવા દ્યો ભાઈ, મારા વીરાના વિવાહ જવા દ્યો.
આ સમરી લે તારા રામને, પણ હું પણ જોઈ લઉં.
આજ વગની લૂંટાણી વીરલા બેડી રે. ભાઈ, અમને જવા દ્યો. આજ વગની લૂંટાણી સગુણા બેડી.
આ તારો રામ નો આવે. આ દિલ્હીનો શેઠ નગરી છે.
ભાઈ, અમને જવા દો મારા ભાઈ. અરે લૂંટાણા પેલી બાના લૂંટાણી સગુણા બેડી.
અરે બોલાવી લે, આજ હું પણ કહું છું કોણ આવે છે.
ભાઈ, તમારે કદાચ મેળ નહીં હોય મારા બાંધવ. આજ ભોગા ગઢ નગરીનો રાજવી
એ છોકરી,
આજ દ્વારિકા નગરી વીરલા સોનનો
અરે
આજ પિતા રે વાસુદેવ વીરના સોનિયા રે. નોતો તાવતા અજમાલ તીરા કોણ પિતા રે કે વાસુદેવ વીરાના છોડવાનો. ભાઈ, અમને જવા દો મારા બાંધવ. નોતો થા પિતા રે એ નંદ બાબા વીરાના છોડવાનો. ભાઈ, અમને જવા દે મારા ભાઈ. આદે માતા રે એ ભાઈ, મને જવા દો મારા ભાઈ. રોતો થાવ અભાગણીના તાર. એનો તો થાવ અભાગણી તાર. ભાઈ, મને જવા દો ભાઈ.
સૂરજ ઉગશે ને લોકમાં દેખાશે. આયા દે દેરના એક ટોરા બેનીમાં ગોળા તારે. તને હાથ કહેવાનો વરદાન ન હોય વીરા. કાં તો તું હાથ અલગ ધણીની પેટલી હતી વયો ગયો ભાઈ, અને કાં તો તને કોઈ વાદે રમત કરી લઈ ગયો બાંધવ. એ પાલમાં કાઢો અમારા પ્રાણ ઘેરા, એક ટોરા મેરી બાઈ ઘોડે આવે. સૂરજ ઉગશે દુર્જન લોક દેખશે ભાઈ. આ તો કદાચ અલખ ધણીની પેટલી હતી ભાઈ, તને કોઈક વાડી લઈ ગયો હશે અને કાં તો તું પેટલીએ નહીં બેઠો હોય બાંધવ.
આજ જોજે રે બેનીમાં હિમતું હરી રો
આજ મને સાસુ મારા એક સત્ય બેલા ભાઈ, કારણ કે દેવા ભર્યા
આઈ વારે આવે રામદેવ આઈ જોજે બેનીમાં હિમતું હરી રો.
અરે ભાઈ, આજ તારા બેનબાના પીર મને લોટાઈ ગયા વીરા. કદાચ જો તું હિન્દુમાં હિન્દુ પીર તને પૂજાતો હોય તો તને હાથ કહેવાનો વરદાન ન હોય બાંધવ. તો તો લીલુડો ઘોડે પલાન માંડી લીધા હોય બાંધવ, લીલુડે ઘોડે બાંધી લીધા હોય ભાઈ. હે આહારે આવ્યા ઓય તોરે વીરા અવળો.
એવો.
અરે બેનબા, આવા ગણપાન છોડી દે, દુઃખ છોડી દે મારી બેન, કારણ કે આજ રણુજાનો રામ તારી વારે આવ્યો છે મારી બેન.
મારી વીરા તમને આજ મારા બહેનનો મોઢો તો શા માટે આવું કર્યું ભાભીરાજ?
બેનબા, આજ બેનબા જોઈ લે, કુદરતનો નિયમ પણ આજ કેવો બનાવ્યો છે બેની, કે આજ 20-20 વર્ષોની અંદર આજ મારી આવતી હોય, પણ છતાં આજ સંજોગ તો જોઈ લે મારી બેન, કે આજે આ ઘોર વનવગડાની અંદર નિર્વસ્ત્રે આજ મારી બેન મળવાનો સમય થઈ. બેનબા, બેનબા, જાને તું સાસરે ગઈ ને મારી બેન, ત્યારે મારો જન્મ પણ નહોતો બેનબા. અને બેન કેને કહેવાય? બેનબા શું કહેવાય એ પણ મને ખબર નથી મારી બેન. આજ આ તારો માનીલો જાયો તારું મુખ જોવા માંગે છે મારી બેન.
મારું માધવ તમે
વીરબા, આજ એક વાર તારા ભાઈને તારું મુખ તો બતા. વીરબા, આવા કર મારી છોડી દે, રુદન છોડી દે મારી બેન, મારી લાડલી. આજ ભાઈ ને બહેન નો પ્રેમ શું કહેવાય આજ.